ધન્ય ધરા સોરઠ તણી, જેના વહેતા નિર્મળ નીર છે, જેની જનેતા ગાંડી ગીર છે. આ તો સોરઠની ધરતી જેમ ડાલા મથ્થાને જન્મ દેતી આવી છે, એમ ભક્ત, શુરવીર ને દાતારોને પણ ઉજળા હૈયાના દૂધ પીવરાવી પીવરાવીને ઉછેરતી આવી છે. આજ ધરાની આજે આપણે એક વાત સાંભળવાના છીએ, જેને ગાયુનો ગોવાળ રામ શીર્ષક હેઠળ કાનજીભાઈ બારોટે શબ્દરૂપ આપેલું છે. રબારી રામની આ વાત છે. સાંભળ્યું છે કે એક સુંદર ગામ ઉજ્જડ થઈ જતા અંગ્રેજીમાં કોઈ મોટા કવિએ એના ઉપર સુંદર કવિતા લખી છે. અમારું જર ગામ પણ એવું જ જાળેલું માળેલું હતું, પણ આજ તો ભાંગીને ભૂક્કો થઈ ગયું. આપાદાનાના ચલાળાથી નૈઋત્ય ખૂણામાં ચાર માઇલ છેટે આવેલા આ જર ગામનો એક દી દિનમાન હતો. ગામમાં સંપીલા ને રોટલા રાબે ભલા એવા વાળા કાઠીઓના ચાર ભાગ, પણ બધાય એક જ રૂપે અને વસ્તી પણ જીવંતી. દરબારો ને એની પ્રજા સુખે દુખે ને સારે નરસે અવસરે એકબીજા માટે મરી પડે. વસ્તી પણ જુદી જુદી કોમની, બ્રાહ્મણ, વાણિયા, લુવાણા, પંચોળી, આયર, કોળી, ખાટ, રાજગર, બારોટ, અતીત, રામાનંદી, સાધુ, સઈ, સુતાર, લુહાર, રબારી, ભરવાડ, સંઘેડિયાના ઘર, ગધઈ, પિંજારા, દેવી પૂજક, વણકર ને નોકરી અર્થે સંધિને મકરાણી પણ રહેતા. મેઘવાળનો વાસ પણ જોરદાર, કેટલાક એમાંથી ખેડવાયા પણ ખરા ને બ્રાહ્મણ ગુરુના પણ ઘર. આવી જુદી જુદી જાતિઓનો મેળ. ગામની ખેડવાણ જમીન પણ જાજી. ગીર કાંઠાનું ભગતનું રામપરું, હુડલી ગરમલી ને ઠેઠ ચલાળું, મીઠાપુર, દૈડા ને મોરજર ને લગતી અને મોદળ તો એવડું મોટું કે માણાવાવ, મોટી ધારી ને સતડિયાના સીમાડા સુધીના અનેક નાના નાના ડુંગરા ને કોતરો એમાં આવી જાય. માલિકોર મોર છુપડાનું સજીવન નેરું ને બીજા સજીવન ઝરણા અને જર પણ નાનકડી એવી ડુંગરા નદીને કાંઠે ત્રીસ ત્રીસ હાથ ઊંચી ભેખડ ઉપર ઝપાટાઈ લે. નદીનું આંબેરણ પણ ઊભી નદીએ નામી આંબા સસલા કેરી ખાય એવી જમીન સુધી ડાળો ફેલાણી હોય. ગામમાં રિદ્ધિ સિદ્ધિ માનવીઓના ઉજળા દિલ. જરનો કોળી પણ ભારો વેચીને મહેમાનને રોકે. ગુંદ ને મધ બે જરના વખણાય, કારણ જરના મોદળમાં ગોરડિયાની કડા ઝૂડ જાડી, એમાં મધ ને ગુંદ નીપજે ને બે ચીજ ઠેઠ મુંબઈ સુધી જાય. મહેનતુ માણસને જરનું મોદળ રોજી આપે, કારણ એમાંથી મધ, ગુંદ ને લાકડું મળે. દરબારોની જેમ ગામનું મહાજન પણ ભલું. મહાજનમાં જૈન વાણિયા ને વૈષ્ણવ લુવાણા. ભગવાનજી શેઠ જૈન પણ ઠાકોરજીની પાલખી ઉપાડે ને ત્રિભુવન ઠક્કરને ત્યાં યતિશ્રીને વોરવા પણ પધારે. ગામ જાણે જુદા જુદા સંપ્રદાયોનું મિલન સ્થાન. ચલાળાના કાઠી ભગત પધારે એના પણ હામૈયા થાય. નદીને હામે કાંઠે દાતાર જમેલ સાઈનો તકિયો, ત્યાં મલિંદો પણ થાય. ગધઈના પીર સુલતાન મિયાનો ભજન સમારંભ પણ ગોઠવાય ને સંત નરભેરામજી અને દહીડાના ભૂરા રામજીના સાત સાત રાતના ભજન મેળાવડા જામે. આ બંને સંતોને ઠરાવ થાતો કે સાત રાત સુધીમાં એક પણ વખત ગાયેલું ભજન બીજી વખત ન આવવું જોવે.
કોળીવાડમાં ભૂવો ધૂણે ત્યારે પણ દાયરો હડડાડડ જામે ને દેવી પૂજક ડાકલા કરવા બેહે ત્યારે પણ મેદની માય નહીં. સેવાનંદજી મહારાજ પધારે ત્યારે બ્રાહ્મણથી ભંગી સુધીના લોકો એમના જ્ઞાનનો લાભ લે ને ઉપાશ્રયમાં મહારાજ સાહેબના આખ્યાનમાં પણ સમજદાર બધા આવે. જલ ઝીલણી અગિયારસે ઝરના ઠાકોરજી કાળી પાટે જળ ઝીલવા જાય ને ભાદરવી અમાસે તુલસી શ્યામમાં ઝરની રાસ મંડળી રમતી હોય, એમાં મુસલમાન કોમના પણ જુવાનડા હોય. અંબા માના નોરતા આવતા ઝરના ચોકમાં ગરબી ગવાય. મુસલમાનોના મોરમ આવતા હાજી હુસેનના કાજી આગળ હિન્દુ વરણના જુવાનો પણ ચોકારો લે ને અઢારેય વરણની સ્ત્રીઓ પાણીના બેડા ઠલવવાની બાધા રાખે. ગામના દરબારોને આંગણે ભેંસું, ગાયું, ઘોડા, એક જુઓ ને એક ભૂલો એવા વાણિયા બ્રાહ્મણ વહવાયા. ઉભડને આંગણે પણ દુજાણા ભરવાડ રબારીની જોકું ઘેટા બકરાથી ઉભરાઈ હોય. એ બધું તો ઠીક, પણ આખા ગામને મુસલમાન સહિત ગાયું પાળવાનો શોખ. દરેક આંગણે બે પાંચ બે પાંચ ગાયું તો હોય જ. એમાં એકેય નબળી નહીં, અસલ દેહાણ, ઘડો ઘડો દૂધ આપે એવું. કોઈ કોઈ તો દૂધતા વિયાઈ જાય એવી કામ દૂધા જોઈ લ્યો. ઉત્તમ પ્રકારની ગાયું રાખવાની જાણે ઝરની વસ્તીને હરીફાઈ હોય નહીં. ચલાળાના ભગતજીની જગ્યામાં ઝરના દરબારની ગાયું ગંગા જમનાનો વેલો હમણાં સુધી સચવાણો તો. એમ કહેવાય છે કે ગંગા વાછડી જ વિયાતી ને જમનાને વાછડા જ આવતા. ઈ વાછડા મોટા થાતા, હાથી જેવા થાતા ને શીલના હોજા રહેતા. એવા ઊંચા તોખમની ગાયું રાખવાની હરીફાઈનું કારણ આ ગાયુનો ગોવાળ રામ રબારી હતો. રામ ગોવાળ પણ ખરેખર ગોવાળ હતો. આખા ગામનું ધણ રામ ચારતો, પણ રામ તો રામ. એની જનેતાએ એને દૂધ પીને ઝીણો હોય એવો, પાંચ હાથ પૂરો રૂડો એવો, બોલાવતા મુખે શરમના શેરડા પડે, પણ લોટકાઈમાં જાણે દસેક રાજપૂતને ભાંગીને ભગવાને એક રામ ભર્યો હોય એવો. રામને ગાયું ઉપર એવો પ્રેમ કે ગાયું ચારવા રામ કજિયા કરતો. ગરને સીમાડે રામપરા ગામે ચલાલાના ભગત બાપુની વીડી હતી. ચોમાસાનો વરસાદ તણાતા મોદળના બહોળા લાપડા ખડનું ચરિયાણું મોડું પડતા રામ પોતાના આ ધણને આ વીડીનો કણ જરે એવો ઝીંઝવો ચારતો. વીડીનો રખોલિયો જોઈ જાય પણ એ એકલાને રામ ગાંઠે નહીં, એટલે રામ પરે આવી રખોલિયો જાણ કરતો કે ઓલો રામ રબારી આપણી વીડી ભેળવે. રામને પકડવા ભગત બાપુના ઘોડા છૂટતા. હવે રામ ડુંગરા ઉપર ઊભો હોય, ધણ ચરતું હોય, રામ ઘોડાને જોઈ જાય અને રામ ગાયુંને તરત વાંભે ત્યાં તો આખું ધણ ઊંચા પૂંછડા લઈ ને ચારેય પગે ઠેકતું ભાગે. અને રામ પોતે પણ પાળો એવો દોડવા વાળો કે ઘોડાને રામ તો પાધરો ભાગતો હોય અને ઘોડાને આડાઅવળું ચાલવું પડે. ગાયુંને રામ ઝરના મોદળમાં આવી જાય, પકડાય નહીં. બેક વખત રામને વીડીના રખોલિયાએ પકડી પણ લીધેલો અને રામે ગાયુંને કાજે રખોલિયાને ભગત બાપુના માણસોના માર પણ ખાધેલા. પણ એમાં ગાયું જો રામની નજીક હોય તો તો કોઈનો ભાર નહીં કે રામને પકડી શકે કે મારી શકે. ગાયું રામની આજુબાજુ ગોળ કુંડાળે ગોઠવાઈ જાય, જાણે હાલતો ચાલતો શિંગડિયાળો ગઢ. અને પછી રામ ઉપર આવનારને ગાયું શિંગડે ને ઢીકે મારે. આમ ક્યારેક ગાયું પણ રામની રક્ષા કરતી.
રામ પિત્તળિયા ચામડાવાળી બરડાના વાંસની નક્કોર ડાંગ રાખતો ને એ ડાંગને રામ એવી ફેરવી જાણતો કે હામાવાળાનો ઘા ડાંગમાં ઝીલી લેતો કે ઘા ભટકાઈ પાછો પડે. કોઈ દુઆગીરે આ ડાંગને ગોવાળને બિરદાવ્યા છે, કડેથી પાતળો, છાતીએથી પોળો, દોદાળાની ડાંગ જાણે તોપનો ગોળો. એ ડાંગ રામ ગાયને મારતો નહીં. લાકડી ગાયોને મારવી તો એકોર રહી, પણ એ લાકડી રામ ગાયુંને અડાડતો પણ નહીં. ગાયું રામના ઈશારાને બોલાવણીથી ઊભા મોલ ચરતા મૂકીને વળી આવે. છતાં ગાયુંને હાંકવાની રામને જરૂર પડે તો પોતાના ફાળિયાની ઝાપટથી ગાયું હાંકતા હાંકતા કહેતો કે માવડિયું, હાલો હાલો, કોઈના ખેતર નો ભેળીએ, ખેડૂના છોકરાના રોટલા એમાં હોય, આ બોળા ખડના ચરિયાણ પડ્યા, પોળો ને એમાં મારી માવડિયું. ગાયું જેમ સમજતી હોય એમ મોલાતમાંથી પાછું વળી જાય. રામ કોઈ ગાયને માથે ઈતડી કે ગીંગોડી રેવા જ ન દે. દરેક ગાયને રામ હાથ ફેરો કર્યા જ કરે. કોઈ ગાય માંદી પડે તો એની સારવાર રામ પોતે જ કરે. એક દી હાંજને ટાણે જરની નહીં હાંકડી નહીં પોળી એવી બજારમાં હાટડા હારો હાર લાગી રહ્યા છે. સીમમાંથી દોઢસો લીલા ઘાસની છોગલાવાળી ગાહડિયું બાયું માથેથી નીચે ઉતરાવી બજારમાં એક બાજુ ગોઠવાય. વેપારી લોકો રોકડા નાણાંથી કે દાણાથી આ ખડની ગાહડિયું મૂલવે છે. દરબાર દેસાવાળાની પાટીમાં ભગવાનજી કામદારનું મોટું હાટ કહેવાય. ત્યાં એક સ્વામીજી હમણાં સત્સંગ ચલાવે. દેસાવાળાને ત્યાં સાલડ ગામના રાવત શેખવા તથા પાંચેક કાઠીઓ મહેમાન છે. એ બધા જ આ કથા સાંભળવા આવ્યા. એવામાં ગામનું ધણ હીક બોલાવતું સીમમાંથી ચરીને આવી ઊભી બજારે હાલ્યું આવે છે. લીલા કંજાર ઘાસની ગાહડિયું સામે એક પણ ઢોર જોતું નથી. પેટા પેટ બધા ઢોર ધરાણેલા. ગાયુંને ખીલે આવવાની ઉતાવળ છે. ગાયું પણ નમૂના જોઈ લ્યો, ફાઇટ ફાઇટ આવ. કોઈ કોઈ ગાયને તો વેત વેતના આંચળમાંથી દૂધ ઝરતા આવે. કોઈ ગાયના પગમાં રમઝોળો ઝાંઝર ખરકી રહ્યા છે. કોઈના શીંગને પિત્તળના ખોભળા જડ્યા છે, જાણે સોનાના શીંગ દૂધેથી દીવા બળે. કાનમાં શંખિયા ઝૂલી રહ્યા છે, ડોકમાં કામરું ઓપી રહ્યા છે, કોઈની ડોકે ટોકરિયું રણકી રહી છે. મહેમાનોના મુખમાંથી આવું ધણ જોઈ બોલ નીકળ્યા કે વાહ, કામધેનુ છે ને, જાણે નેંદરાઈનું ગોકુળિયું. આપા દેસા ગામના રૂડા ભાગ છે, આવી ગાયુની સરખાઈ અમે ન જ જોઈ. હા બા, નકરા ગાયુના વખાણ કરોમાં, ધણનો ગોવાળ ઈથી ચડી જાય એવો સી અમારો રામડો બહાદર, દેસાવાળા બોલ્યા. તઈ તો એને જોવો પડશે, આપે રાવતે કહ્યું. ભગવાનજી કામદાર કે લ્યો આ હાલ્યો આવે. ત્યાં તો ધણની વચ્ચે જ આધેડ અવસ્થાના રામ રબારીને મહેમાનો જોઈ રહ્યા. રામે દાયરાને રામ રામ કર્યા, સૌએ ઝીલ્યા. દરબાર કે ભાઈ રામ ઊભો રે, આ મહેમાનો પાસે અમે તને વખાણ્યો છે કે આ ટેમમાં રામ જેવો કોઈ ધણ ચારી જાણતો નથી. રામ કે બાપુ, રબારી ભરવાડના દીકરા ઢોર ચારે, વાણિયાના દીકરા વેપાર કરે, ખેડૂના ખેડ કરે ને ગરાસિયાના દીકરા વહતીની સંભાળ કરે, એમાં નવાઈ નહીં.
આપો રાવત કે, રામ, તારી વાત સાચી, પણ તું કઈ નવાઈ કરી બતાવ તો વાનું. ત્યાં તો દેશો વાળો કે, ભલે આપા રાવત, અમારો રામ નવાઈ કરી બતાવે. આ ગાયનું ધણ તમે જુઓ ને, એમ સીમમાંથી ચરીને હાલ્યું આવે છે. કોઈ ગાયું ખીલે બંધાઈ ગયું હશે, કોઈ દોવાઈચ્યું હશે, કોઈ કાણ ખાચ્યું હશે, કોઈને વાછરું ધાવતા હશે. છતાં રામ પાધર જઈને વાંભ કરે તો એકે એક ગાય પાછી ફરે. રામ રજા આપે તો જ ગાયું સૌ સૌને ઠેકાણે જાય. આપો રાવત કે, દેસાભાઈ, ખરલના કાંઠાની વાત કરતા લાગોસ, કહુંબો વધુ થઈ ગયોસ? તો આપા ક્યાં છે છેટા પલ્લાની કે બે પાંચ દી પછીની વાત? હાલો હમણાં જ પારખા લઈએ. એમ કહી દેસાવાળાએ રામને કીધું, ભાઈ રામડા, જરની આબરૂ તારા હાથમાં છે, હાલ આ હવને લઈ જલ્દી પાદર જાઈ અને તું વાંભ દઈને ધણને ગામમાંથી પાછું વાળ. આપા દેસાવાળાએ બાવાજીને પણ કીધું કે મહારાજ, હમણાં કથા બંધ કર્યો, અમારા ગોવાળની ઝપટ તમે પણ જોવો. સ્વામીજી કે, અચ્છા દરબાર, कथा तो कल भी होगी, मगर ऐसी बात कहाँ से, जैसे कन्हैया की बंसी सुनकर गोवा दौड़े, वैसे राम की पुकार सुनकर कामधेनु चलाए। જય નરસંગ. રામ કે, બાપલાવ, વાત બહુ સારી, પણ મારી ગાયુંને ખોટા ધોળા ન કરાવો, એટલે આ કામ કોરે કોરું ન થાય. દેસાવાળો કે, રામ, તારી વાંભે ગાયું પાદર આવે તો તને હું દૂધણી ભેંસ દઉં. રામ કે, ઈ બાપુ, હું મારું સારું નથી કેતો, પણ ગાયું પાદર આવે તો આપણા ગામનું મહાજન અઢી ખાંડી કપાસિયા ધણને ચારે ને તો જો ગાયું ન આવે તો આજથી મારે લાકડી મેલી દેવી, ધણ ચારતો બંધ થઈ જાઉં. બોલો બાપુ, આ મારું રવદ, હું ગરીબ માણસ, હામું વળતર તો ક્યાંથી દઉં? દરબાર કે, રંગ છે રામ, હાલો પાદર. દેસાવાળા, રાવત, શેખવા મહેમાનો અને કાઠીઓ, કથા સાંભળનારાઓ, ભગવાનજી શેઠ ને કથાકાર સ્વામીજી પણ પોથી હંકેલી હવની હારે આ તમાશો જોવા હાલી નીકળ્યા. રામ સહિત બધા લોકો ભાગોળે આવ્યા. ગોંદરાની મધ્યમાં રામ પોતાની કાંખે ડાંગનો ટેકો દઈ ઉભો રહ્યો ને કાનમાં આંગળીયું નાખી વાંભું દીધી કે બાપ ગંગા, બાપ જમના, બાપ ગળેડ, નીલડી, કાબરી, હો બાપ બાહોળ. કોઈ ભગવાનનો ભગત આંતરનાદ કરીને ભગવાનને બરકતો હોય, પોકાર કરતો હોય એમ સાદ રામે દીધા. બરોબર હાંજનું ટાણું હતું. કોઈ ગાય ખીલે બંધાઈ ગયેલી, કોઈ ખાણ ખાય, કોઈ દોવાય, કોઈકને વાછરું ધાવે ને કોઈ ખીલે પહોંચી નથી. ત્યાં તો રામની હાવળ સુણી ગાયું મંડ્યું પાછું ફરવા. કોઈએ ખીલો કઢાવ્યો, કોઈની ડોકમાં હાકળ ખણકતી આવે, કોઈ પાછળ એનું વાછરું દોડ્યું આવે. એમ એક પછી એક ગાય પૂંછના ઝંડા માથે એને કાન ઉભડા થઈ ગયા ને ગાયોની કતાર પાદર તરફ હિહોરા કરતી દોડી આવી ને રામ ગોવાળને વીંટી લીધો. મહેમાનોને મહાજન થરકબાજ થયા. મહાજનના આગેવાન ભગવાનજી શેઠ કે, તારી ગાયોને ત્રણ ખાંડી કપાસિયા મહાજન આપશે, હવે બરકતો નહીં, ગાયોને દુઃખ થાય. દયાળુ મહાજન ગાયોની મુશ્કેલી ન જોઈ શક્યું. દેસાવાળા કે, વાહ ગોવાળ, રંગ ગોવાળ, જરનો રંગ રાખ્યો, તને ભૂરી ભેંસ દઉં છું.
આપો રાવત કે, બસ રામ, તું રવત જીત્યો, અમે હાર્યા, એમ કહી જમણા હાથની આંગળીમાંથી હેમનો વેઢ સેરવી આપે રાવતે રામને આપી દીધો. મહેમાનોમાંથી કોઈએ ફેટો ફાળ્યું કે પૈન્યાની રામને બક્ષિસ કરી. સ્વામીજીએ પણ પોતાની શાલ રામને ઓઢાડી અંતરના આશીષ આપ્યા. આ રામ રબારીનું મૃત્યુ જ્યારે નજીક આવ્યું ત્યારે એણે જાજો મંદવાડ ભોગ્યો નહીં. બે દિવસના તાવમાં જ એનો દેહ છૂટી ગયો. કે છે કે ગાયુંને એની હનક આવી ગઈ કે અમારો ગોવાળ હમણાં ચારવા નથી આવતો, એથી અડધું પરતું વગડામાં ચરે અને ખીલે પણ ઉદાસ રહે. રામનું ખોડું ભાગોળે જ હતું. રામના પાછા થતા સગા વાલાઓએ પ્રાણપોક મૂકી. ગાયુના ગાળા છૂટ્યાનો વખત થયો. એ પોખરણ ઉપર ગાયનું ધણ રામના ખોડાને આટો લઈ ગયું. રામની નનામી ખોડા બાર કાઢતા ગાયુંને હાકલવી પડી, પણ ધણ નનામીની પાછળ પાછળ હાલ્યું. દેન દેવાણું ત્યારે એક બાજુ રામના સ્વજનો અને બીજી બાજુ કામધેનુઓની આંખમાંથી આંસુ સરી રહ્યા હતા. આ દ્રશ્ય ઘણા માણસોએ જોયેલું. આવા હતા જર ગામની ગાયુના હેત. કાનજીભાઈ બારોટ નોંધે કે રામ રબારીની આ વાત ચલાળા પાસેના પરબડીના દરબાર શ્રી નાનાભાઈ લખમણભાઈએ કહી છે. રામ ગોવાળે ગાયોને વાંભી ત્યારે તેઓ ડાયરામાં હાજર હતા. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને તમારા સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો બિલકુલ ઈરાદો નથી. જો તમને વિડીયોઝ ગમે તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી આપણી આ ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.